સરદાર વલ્લભભાઈ પટેલ તો ભારત માતા કા બેટા હૈ. એક નો હોત ને એક, આ એક જ નો હોત ને તો અહીંથી મુંબઈ જવું હોત ને તો વિઝા લેવા પડે, અહીંથી મધ્યપ્રદેશ જવું હોત ને તોય વિઝા લેવા પડે. આપણે વિઝા લઈ લઈને થાકી જાત. આપણે અમેરિકાની લાઈનમાં કેટલા બધા ઊભા રહીએ છીએ. યાદ કરીએ સરદાર વલ્લભભાઈ પટેલને. તેત્રીસ વર્ષની ઉંમર, કોર્ટમાં કેસ લડતા હતા અને છેલ્લી ફાઇટ એની હતી. એ શરૂઆત થઈ ને કોકે એને હાથમાં તાર આપ્યો. સાંભળજો, મણિબેન આઠ વર્ષના હતા, સરદાર વલ્લભભાઈ પટેલનો છોકરો ડાહ્યો ચાર વર્ષનો હતો. અને તારની અંદર એટલું જ લખ્યું હતું, બોમ્બે હોસ્પિટલની અંદર તમારા પત્ની જે ઘણા ટાઈમથી સારવાર લઈ રહેતા લઈ રહ્યા હતા એનું અત્યારે મૃત્યુ થયું છે. સાંભળો છો બધા? સરદાર વલ્લભભાઈ પટેલની ઉંમર માત્ર તેત્રીસ વર્ષ હતી. આજે ચાલી ચાલી વર્ષે તો માણસ પરણે છે. એ તાર ખિસ્સામાં નાખી દીધો અને એનું જે કામ હતું, એનું જે કર્મ હતું, એને પૂજા માની અને કેસને બરાબર ન્યાય આપ્યો, લડ્યા. સાહેબ કેસ જીતી ગયા. ખૂનનો કેસ હતો, કોકના માથે આરોપ આવેલો, સાહેબ જીતી ગયા. અને પછી પોતાના નજીકના જે મિત્રોને એને કીધું કે વાહ સાહેબ પટેલ, વાહ પટેલ, વાહ પટેલ. પણ જજમેન્ટ આવ્યું ને ત્યાં તો ભાંગીને ભૂકો થઈ ગયા, ઢગલો થઈ ગયા કે શું થયું, ક્યાં હુઆ? એટલે ખિસ્સામાંથી તાર કાઢીને પોતાના મિત્રને આપ્યો કે વાંચ. અને એમાં લખ્યું હતું કે તમારા પત્ની ઝવેરબેનનું મૃત્યુ થયું છે. તો કે સાહેબ, વચ્ચે ડિબેટની અંદર જ તેને આ તમે જે વાત કરતા હતા ત્યારે પત્ર આવ્યું એ આ? કે હા. આ વાંચ્યા પછી તમે આટલા મજબૂત કાળજે તમે કેસ લડ્યા?
ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કીધું હતું, જે પરિસ્થિતિને હું પાછી નથી વાળી શકવાનો એની અંદર ઉતરવા કરતા જેણે મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે ને એની માટે મારે ઈમાનદારીપૂર્વક કામ કરવું પડે, મેરી ફરજ હૈ. એટલે દુનિયા એને લોખંડી પુરુષ કહે છે, દુનિયાને એટલે લોખંડી પુરુષ કહે. આ દેશે બહુ મોડું કરી દીધું સરદાર વલ્લભભાઈ પટેલને સન્માન આપવા માટે, બહુ મોડું કર્યું. એ તો હારું બે ગુજરાતી આપણા બેઠા હતા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી થયું અને સરદાર વલ્લભભાઈ પટેલને એનું સન્માન મળ્યું. યાર કેવો કેવો માણા યાર, કેટલી બુદ્ધિ, કેટલી પ્રતિભા, કેટલી હિંમત. આ દેશને આઝાદી મળે પણ સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત ને તો આ દેશનો જે નકશો બન્યો ને એ ન બને. ભારતના ઘડવૈયા જો કોઈ હોય ને તો આ ધરતીની, આ ગુજરાતની માટીમાંથી જન્મેલો સરદાર વલ્લભભાઈ પટેલ છે. ગુજરાત કા ગૌરવ હૈ, હર ગુજરાતી કી આન ઓર બાન ઓર શાન હમેરા સરદાર વલ્લભભાઈ પટેલ હૈ. કઈ ખાલી એકલા પટેલિયાઓના નથી હો. પટેલ કુળમાં જન્મા એટલે પાટીદારોનું માથું ઊંચું થયું, પણ મારા બાપ સરદાર વલ્લભભાઈ પટેલ ખાલી પટેલોના નથી, પટેલોના કરીને આપણે નાના નથી બનાવવા. સરદાર વલ્લભભાઈ પટેલ તો ભારત માતા કા બેટા હૈ. એક નો હોત ને એક, આ એક જ નો હોત ને તો અહીંથી મુંબઈ જવું હોત ને તો વિઝા લેવા પડે, અહીંથી મધ્યપ્રદેશ જવું હોત ને તોય વિઝા લેવા પડે. આપણે વિઝા લઈ લઈને થાકી જાત. આપણે અમેરિકાની લાઈનમાં કેટલા બધા ઊભા રહીએ છીએ. આ રોનકભાઈ ખબર છે બેઠા છે, એટલે હું એક વાત કહું કે ખાલી એમએલએની ટિકિટ ન મળે ને તોય હું પાર્ટીના ભૂકા કાઢી નાખીશ. એક વખત મળી હોય ને બીજી વખત ન પડે, અપક્ષમાં લડીશ. લોકો અમારી હારે છે, લે કેમ ન લડીએ, અમે સાચા છીએ. તો પાર્ટી આખી ખોટી.
કોર્પોરેટરની ટિકિટ ન મળે તો હામો થાય. એ સાંભળજો, આ તો રાજકારણની જન્મની ભૂમિ છે ને આ બધું મેહાણા, આ કડી ને કલોલ ને મેહાણા, અહીંયા તો રાજકારણની પાઠશાળાઓ છે મારા બાપ. પ્રથમ વડાપ્રધાન કોને કરવા એ જ્યારે આખી કમિટીની અંદર ગુપ્તપણે વોટિંગ થયું ત્યારે એક મત ખાલી નહેરુ સાહેબને મળ્યો હતો, બાકી બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા, બધા જ. સાંભળજો. અને એ વખતે મહાત્મા ગાંધીએ એટલું જ કીધું, પટેલ તમે પાછું ખેંચી લો. ત્યારે હાથ જોડીને કીધું, બાપુ કાંઈ વાંધો નહીં, આપની આજ્ઞા મારા શિર માથા ઉપર છે. હું વડાપ્રધાન પદની ઉમેદવારીમાંથી મારું નામ પાછું ખેંચું છું. એ સાંભળો છો? બે ભાઈ જુદા થાય ને તો આપણે કાચની બરણીને જ જવા દેતા, પણ આને વડાપ્રધાન પદ જવા દીધું મારા બાપ. દેશ કી એકતા ઓર અખંડા તક અખંડતા કે લીએ. એ વખતે કોઈ અંગ્રેજ પણ બેઠો હતો ત્યાં, બધું માથાકૂટમાં ભેગો હતો, કારણ કે એને હરખું થાય એમાં ફાવે જ નહીં. આઈની મને ખબર નથી, કાઠિયાવાડમાં ઓલા નાના નાના છોકરા ને ગલુડિયા બધાડે, કૂતરા બધાડે, ખબર તમને? આ બધાડે, ગલુડિયા બધાડે, નો બાંધતા તો આમ ભટકાડીને બધાડે. અંગ્રેજો આપણને ભટકાડીને બધાડીને ગયા, હજી બાંધી છે, પણ ઘણા એને બાંધવામાં જ મજા છે. નેતાઓનો કેટલો વાંક છે એ આપણને બહુ ખબર નથી, પણ આપણે આપણું જોવું પડશે કે આપણી પ્રજાનો કેટલો વાંક છે. સાંભળો છો? આપણો કેટલો વાંક છે? મને શું મળ્યું એના કરતા મેને દેશ કે લીએ ક્યાં કિયા વો ભી એક સોચને કા વિચાર હૈ. આપણે શું કર્યું? સરદાર વલ્લભભાઈ પટેલની પાસે ઓલો અંગ્રેજ આવ્યો ને પછી કીધું કે સાહેબ તમે તો વડાપ્રધાન થઈ કે એમ હતા, તમારી બાજુ જ બહુમત હતો, તોય તમે કેમ પાછું ખેંચી લીધું? ત્યારે બહુ મસ્ત સાહેબે વાત કરી, બહુ મસ્ત વાત કરી, સાંભળજો.
ઇંગ્લિશનો આખો એનો સંવાદ, મને તો ઇંગ્લિશ આવડતું જ નથી, પણ સરદાર વલ્લભભાઈ પટેલે એટલું કીધું કે ભાઈ, હું નાનો એવડો હતો ને જન્મ થયો ને, મારા બાપ અને મારી માતાએ મને ત્યાગ અને બલિદાનના સંસ્કારો શીખવ્યા છે. નાનપણથી મારી માએ મને રામાયણ સંભળાવી છે, રામાયણ સંભળાવી છે. ભરતની માટે રામ વનમાં જતા રહ્યા અને પાદુકા લઈને ભરતે ચૌદ વર્ષ રાજ્ય કર્યું. મોટો ભાઈ જો નાના ભાઈ માટે ત્યાગ કરતો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ કે કે નહેરુ મારો નાનો ભાઈ છે, હું મોટો ભાઈ છું, એને વડાપ્રધાન થવું હોય ને તો મારે ન થવાય. આ દેશના મહાન સપૂતો છે યાર. આજે હું આ મહેસાણાની ધરતી ઉપરથી તમને સૌને એટલી વિનંતી કરું છું, આપણે સેવા કરીએ કે ઓલી પ્રાર્થના છે ને, અમને મળ્યું કેટલું પણ અમને કિયા ક્યા હે અર્પણ, હા? હમ એ ન સોચે કે હમને ક્યા મિલા હૈ.
हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण।
हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण।
हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण।
हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण।
फूल खुशियों के बांटे सभी को, सबका जीवन है बन जाए मधुबन।
आहा।
अपनी करुणा का जल तू बहा दे, अपनी करुणा का जल तू बहा दे, कर दे पावन हर एक मन का कोना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल हो ना, इतनी शक्ति हमें दे न दाता।
मन का विश्वास कमजोर होना।
આપણે બધાય જો થોડા થોડા નિયમ પાળવા મળીશું, આપણે બધાય થોડી થોડી જો દેશભક્ત પ્રત્યે આપણે ઈમાનદારી ને વફાદારી જાળવીશું, તો સરકારને બહુ ઓછું કામ કરવું પડશે હો.